સૌથી પહેલા સમાચાર, ભરૂચ બેઠક ઉપર આમ આદમી પાર્ટીએ ઉમેદવાર જાહેર કર્યો તેને લઈને અર્જુન મોઢવાડિયાએ નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું કે ભરૂચના ઉમેદવાર જાહેર કરવાનો અધિકાર આમ આદમી પાર્ટીને નથી. ભરૂચમાં ઉમેદવાર જાહેર કર્યા એનો મતલબ આપને ગઠબંધનમાં નથી રહેવું. વોટ કટાઉ આમ આદમી પાર્ટી હવે નથી રહેવાની તેવું નિવેદન અર્જુન મોઢવાડિયાએ આપ્યું છે.
Gujarat ની વાત કરીએ તો કોંગ્રેસનો માંજો Gujarat માં ધીરે ધીરે નબળો પડતો હોય. ધારાસભ્ય છૂટા પડ્યા, એમાં કેટલાક તાતણા નબળા પડ્યા, બીજા સભ્ય અન્ય સંસ્થા ચૂંટાયેલા પૂર્વ, આ બધા છૂટા પડતા જાય છે, દોરો નબળો પડતો જાય.
ના, કંઈ કશો નબળો નથી. આ વખતે જે બે હજાર બાવીસની ચૂંટણી થઈ એમાં મતોનું વિભાજન થયું. ચાલીસ ટકા વોટ શેર કોંગ્રેસનો હતો અને છે. એ આ વખતે હું માનું છું ત્યાં સુધી જે આમ આદમી પાર્ટી વોટ કટાવ પાર્ટી હતી એ વોટ કટાવ પાર્ટી હવે રહેવાની નથી.
પણ એ જ વોટ કટાવ પાર્ટી આ વખતે ગઠબંધનમાં તમારી સાથે છે.
એટલે તો એનો ફાયદો, સ્વાભાવિક ફાયદો પણ થશે. પણ એ હું ફરી પાછું કહું છું કે એ પાર્ટીનું જે અહીંયા રિલેવન્સ Gujarat માં હોવું જોઈએ એવું નથી. દિલ્હી અને પંજાબની વાત જુદી છે. કારણ કે
પણ એમણે એમણે જ પહેલા ઉમેદવાર એમણે જ પહેલા ઉમેદવાર જાહેર કરી દીધા ભરૂચના Chaitar Vasava. તમે એક બાજુ ગઠબંધનની વાત કરો છો, એ અહીંયા આવીને ઉમેદવાર જાહેર.
એ કોઈને અધિકાર નથી એવો. એનો મતલબ એવો છે કે એને ઇન્ડિયા ગઠબંધનમાં નહીં રહેવું હોય, રહેવું હશે તો જે સીટ શેરિંગ કમિટી છે એની સાથે બેસીને નક્કી થશે.